ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપણે શ્રીમદ ભગવદ્ ગીતાની આ સફરમાં આવી પહોંચ્યા છે આજે અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગના શ્લોક ક્રમાંક ઓગણત્રીસ પર. અત્યાર સુધી ભગવાને કહ્યું છે કે બહારના પદાર્થોને બહાર જ રાખવાનું, એટલે કે પોતાને શરીરથી અલગ કરી દેવો. હું શરીર નથી, શરીર મારું નથી અને તે મારા માટે નથી. આ ત્રણેય વાતો દરેક સાધકે માનવી જ પડશે. શરીર સાથે પોતાનો કોઈ સંબંધ ન માને તો મુક્તિ સ્વતઃ સિદ્ધ જ છે. ભગવાને યોગનિષ્ઠા અને સાંખ્યનિષ્ઠાનું વર્ણન કરીને બંનેને માટે ઉપયોગી ધ્યાન યોગનું વર્ણન કર્યું. હવે સુગમતાપૂર્વક કલ્યાણ કરવાવાળી ભગવાન નિષ્ઠાનું વર્ણન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક સાંભળી લઈએ. શ્રી ભગવાનુવાચ ભોક્તારં યજ્ઞ તપસામ સર્વલોકમહેશ્વરમ સુહૃદં સર્વભૂતાનાં જ્ઞાત્વા મામ શાંતિમૃચ્છતિ. આ શ્લોકમાં આવનાર સંસ્કૃત શબ્દોના અર્થ જાણી લઈએ તો મામ એટલે કે મને, યજ્ઞ તપસામ સર્વયજ્ઞો અને તપોનો, ભોક્તારમ ભોક્તા, સર્વલોક મહેશ્વરમ સકળ લોકોના ઈશ્વરોનો ઈશ્વર, સર્વભૂતાનામ સઘળા પ્રાણીઓનો, સુહૃદમ એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમી, જ્ઞાત્વા એટલે જાણીને, શાંતિમ શાંતિને, રુચ્છતિ પ્રાપ્ત થઈ જાય છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ સાંભળી લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, સર્વયજ્ઞ અને તપનો ભોગવનાર, સર્વલોકનો મહેશ્વર, સર્વ પ્રાણીનો મિત્ર એવા મને જે જાણે છે તેને શાંતિ પ્રાપ્ત થાય છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી વર્ણવે છે ભોક્તારય યજ્ઞ તપસામ એટલે કે જ્યારે મનુષ્ય કોઈ શુભ કર્મ કરે છે કે કોઈની સેવા કરે છે, એ સેવા તે તેના શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ વગેરેને પોતાના માને છે અને જેને માટે તે કર્મ કરે છે તેમને ભોગતા માને છે. જેમ કે કોઈ દેવતાની પૂજા કરી તો તે દેવતાની પૂજારૂપી કર્મનો ભોગતા માને છે. કોઈની સેવા કરી તો તેને સેવારૂપી કર્મનો ભોગતા માને છે. કોઈ ભૂખી વ્યક્તિ છે, અન્ન આપ્યું તો તેને અન્નનો ભોગતા માને છે. એવી રીતે આ માન્યતાને દૂર કરવા માટે ભગવાન ઉપરના શબ્દો કહે છે કે તું મને ભોગતા સમજ, તું બીજા કોઈની સેવા માને છે તો તું એમાં પણ તું મને જો, એટલે કે ભગવાનને બધા જ પ્રાણીમાં જોવાના, એટલે કે જે પણ કંઈ પણ ભોગતા છે તે ભગવાનને જાણવાના છે.
પ્રાણી માત્રના હૃદયમાં ભગવાન જ વિદ્યમાન છે. આપણે આ જ ગીતાનો શ્લોક છે, અધ્યાય તેરમાનો સત્તરમો, હૃદિ સર્વસ્ય વિષ્ઠિતમ સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટ, ગીતાનો પંદરમા અધ્યાયનો પંદરમો શ્લોક. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય શેર્જુન તિષ્ઠતિ, ગીતાનો અઢારમો અધ્યાય શ્લોક ક્રમાંક એકસઠ. એટલે એમાં બધા ભગવાને કીધું છે કે આ બધાનો ભોગતા હું જ છું. બધા જ પ્રાણીમાં, બધાના પ્રાણીના હૃદયમાં હું જ વિદ્યમાન છું. એટલા માટે કોઈનું પૂજન કરવું, કોઈને અન્ન જળ આપવું, કોઈને માર્ગ બતાવવો વગેરે જેટલા પણ શુભ કર્મો છે તે બધાના ભોગતા ભગવાનને જ માનવા જોઈએ. લક્ષ્ય ભગવાન પર જ રહેવું જોઈએ, પ્રાણી પર નહીં. નવમા અધ્યાયના ચોવીસમા શ્લોકમાં પણ ભગવાને પોતાને સઘળા યજ્ઞોના ભોગતા બતાવ્યા છે. અહમ હિ સર્વયજ્ઞાનામ ભોક્તા ચ પ્રભુરેવ ચ. બીજું ભગવાન એવું કહેવા માંગે છે કે જે પણ તમે કર્મ કરો છો, શુભ કર્મ કરો છો, તે બધું જ મારું આપેલું છે. શરીર કોનું છે? ભગવાને આપેલું છે. ઇન્દ્રિયો ભગવાને આપેલી છે. મન, બુદ્ધિ, પદાર્થ બધું ભગવાને આપ્યું છે, પરંતુ ભગવાનના છે, બધું જ ભગવાનનું છે. તેમને પોતાના માનવા એ જ ભૂલ છે. તેમને પોતાના માનીને પોતાને માટે શુભ કર્મો કરવાથી મનુષ્ય પોતે તે કર્મોનો ભોગતા બની જાય છે. આથી ભગવાન કહે છે કે તમારા સઘળા શુભ કર્મો પોતાને માટે કદી ન કરો, કેવળ મારે માટે જ કરો. એમ કરવાથી તમે એ કર્મોના ફળના ભાગીદાર નહીં બનો અને તમારો કર્મ સાથે સંબંધ વિચ્છેદ થઈ જશે. હવે આપણે શુભ કર્મોની તો ચર્ચા કરી, પણ અશુભ કર્મોનું શું? તો કામનાથી જ બધા જ અશુભ કર્મો થાય છે. કામનાનો ત્યાગ કરીને ફક્ત ભગવાનને માટે જ બધા કર્મો કરવાથી અશુભ કર્મો તો સ્વરૂપથી જ નથી થતા તથા શુભ કર્મો સાથે પોતાનો સંબંધ પણ નથી રહેતો. આ રીતે પરમ શાંતિની પ્રાપ્તિ આપોઆપ થઈ જાય છે. બીજું પદ ભગવાને કહ્યું છે સર્વલોક મહેશ્વરમ, એટલે કે ભિન્ન ભિન્ન લોકોના ભિન્ન ભિન્ન ઈશ્વર હોઈ શકે છે, પરંતુ તેઓ પણ એક ભગવાનને જ આધીન છે. ભગવાન બધાના ઈશ્વરોના પણ ઈશ્વર છે. એટલા માટે અહીં સર્વલોક મહેશ્વરમ એમ પદ આપવામાં આવ્યું છે. એટલે કે સકળ સૃષ્ટિના એકમાત્ર સ્વામી ભગવાન જ છે. તો પછી કોઈ ઈમાનદાર વ્યક્તિ સૃષ્ટિની કોઈ પણ વસ્તુને પોતાની કેવી રીતે માની શકે છે?
શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, સ્ત્રી, પુત્ર, ધન, જમીન વગેરે પોતાના માનીને લોકો એમ કહ્યા કરે છે કે ભગવાન જ સમસ્ત સંસારના માલિક છે, પરંતુ એ મનુષ્ય પોતાની જાતે જ પોતાને દગો કર્યો કહેવાય. કારણ કે જો બધા લોકો શરીર વગેરેને પદાર્થોને પોતાના જ માનતા રહે તો બાકી શું રહ્યું છે? તો પછી ભગવાન કોના સ્વામી કહેવાય? એટલે કે ભગવાનના હિસ્સામાં કશું ન બચ્યું. એટલા માટે સર્વ કાંઈ ભગવાનનું છે એવું તે જ કહી શકે છે જે શરીર વગેરે કોઈપણ પદાર્થને પોતાના નથી માનતો. જે કોઈપણ વસ્તુને પોતાની માને છે તે વાસ્તવમાં ભગવાનને યથાર્થ રૂપથી સર્વલોક મહેશ્વર માનતો જ નથી એમ આપણે માની શકીએ છીએ. બીજું છે કે જીવ માત્રનું અહેતુ હિત કરવાવાળા બે જ છે, એક ભગવાન અને તેમના ભોગતા ભક્તો. એટલે કે ભગવાનને કોઈની પાસેથી કંઈ પણ મેળવવાનું છે જ નહીં, એટલા માટે તેઓ સ્વાભાવિક જ સૌના સુહૃદ છે. ભક્ત પણ પોતાને માટે કોઈની પાસેથી કંઈ પણ નથી ઈચ્છતો અને બધાનું હિત ઈચ્છે છે તથા હિત કરે છે, એટલા માટે તે પણ સૌનો સુહૃદ છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે કર્મસન્ન્યાસયોગો નામ પંચમોऽધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત.